Hello guys, good morning, Radha Swami, જય શ્રી કૃષ્ણ બધાને સવારના.
Hi guys, um, हम नहीं बेटे।
Hello guys, good morning. हम चाय बिस्किट खाने बैठे हैं। बिस्किट।
આ બંનેને મેં માજા આપી અને બંને માજા પીવે છે. અમાર જીયાનને તો પીવી નહીં, કે નહીં તોડવી એમ કે છે. કેમ નહીં તોડવી?
હાય.
અમે લગ્નમાં જઈ રહ્યા છે, પછી મળીએ.
અમે લગ્નમાં જવામાં છે.
આપણે મેરેજમાંથી જમીને તોય તમને બંનેને ભૂખ લાગી ગઈ.
હા,
તને દિયા?
મેં તો ખાઈ લીધું.
ખાઈ લીધું. મારી દિયા સ્લેટમાં લખે છે. શું લખે છે દિયા?
ચિત્ર દોરું છું.
અરે વાહ, શું કરે છે માઈ? સારું છે તબિયત તારી?
હા.
બહુ ફોન ના જોઈશ હો. શું કરે છે જીયાન તું? ટીવી જોવે છે.
હા.
શું જમ્યો?
રોટી શાક.
રોટલી શાક.
હા.
તું માઈ ખીચડી ખાધી ને તે? તમને લોકોને ભૂખ લાગી ગઈ દિયા?
હા.
તને જીયાન?
હા.
તમે બંને વેફર ખાવ છો?
હા.
કેવી ભાવે છે વેફર?
હા.
કેવી લાગે વેફર?
મસ્ત.
સાચું?
હા.
અમારે તો માહીબેન બીમાર થઈ ગયા, તે માહીબેનને ખીચડી ખાવાની કીધી કે આજથી બહારનું નહીં ખાવાનું હે ને?
હા, હાલો, એક વસ્તુ બતાવું તમારે.
શું છે એ?
પણ ઉભો ને,
જીયાન, તારું છે ટેડી બિયર? બતાવ.
એને પાસે તો તારું લે ને. એના માયના દિયાનું ફાટી અમે હે ને દવાખાનામાં ગયા હતા ને ત્યાંથી મળ્યું ફ્રીમાં.
અરે વાહ, ક્યાંથી લાયા તમે? ક્યાંથી લાયા? અરે વાહ, રમો હો. દિયાનું તો તૂટી ગયું, તને નયું લઈ આપશું હા દિયા, ક્યાં તો માઈનું લઈ લેજે.
હા, પેલા દવાખાનામાં તો ને હું મારું પણ
ઓકે? કેમ?
ફરી જાઉં તો દિયા માટે
સારું, ચલ તું ખીચડી ખાઈ લે હો બેટા. તને બહારનું ખાવાની ના પાડી ને એટલે તારે હવે ઘરનું ખાવાનું.
જો મટે જાય ને તો પાસ્તા ખવડાવજે.
ઓકે? ના, અત્યારે નહીં ખાવાના એવું કશું.
અત્યારે નહીં.
મમ્મી, દીદીને મટી ગઈ.
હા, મટી ગયું?
હા.
અરે વાહ. આ જોવો, આ ત્રણેય હવે ટેંગે ટેંગે કરે.
ટેંગે ટેંગે ટેંગે
મારી વેફર.
મારી વેફર, મારી મારી છે, મારી.
મારી મારી મારી.
ઓય, દેવા દો, મારી હે. મારો વાટકો.
હા.
લે.
Thank you બોલ દીદીને.
Thank you.
અહીંયા બહાર આવી જા.
ચલો ચલો.
આઈની ચાઈની
ચાઇની અરર.
ગો.
આઈની ચાઇની અરર.
આઈની ચાઈની અરર.
તને ખબર નહીં તે શું કર્યું છે?
મને બહુ ખબર પડે.
તે
તે વારે હું થાય તે
બહુ દાદાગીરી નહીં કરતી. તમે શું કરી હે?
ઉસુરત વઈ જાય.
આ જતી રે.
હું તારી જોડે નહીં બોલું.
તો હું નહીં બોલું.
કીટા.
ચાલ ને રમી માહી. ચાલ દિયા, આપણે હે ને એરોપ્લેનમાં રમીએ.
ચલો.
એરોપ્લેનમાં
ઓય ઓય ઓય, હમણાં તો ઝઘડ્યા હતા ને બંને,
અમે ફરીથી
હા, ફરી મળી ગયા.
એવું છે?
હા.
જો અત્યારે શરબત બનાવી રહી છું, કારણ કે માહીને મજા નથી, ચક્કર જેવું આવતું હતું એટલે ડૉક્ટર સાહેબે કીધું છે એને પ્રવાહી વધુ આપો એમ, કારણ કે માહીને મજા નથી એટલે. હા, બંને જો બરાબર પકડ લે દિયા.
મસ્ત. ઓહો, આજે તો બરફ નાખીને
હા, રાત્રે પાસ્તા બનાવીશું, ઓકે? હા, હમણાં બનાવી દઈશ, ઓકે? શું કરવા ગયો તોય? હમ જીયાન બંને શરબત પીવે છે અને એન્જોય કરે છે અને સાથે ફોન પણ જોવે છે. કેવું લાગ્યું દિયા?
મસ્ત.
માહી, તને ભાયું?
મસ્ત.
અમારો જીયાન સુઈ ગયો છે નીચે. જીયાન સુઈ ગયો છે. માહી, દિયા ફોન જોવે છે, માહી ટીવી જોવે છે. કહી દો હાય.
હાય હાય.
આજે જમવામાં પાસ્તા અને માહી માટે ભાત કર્યા. ચાલશે ને? પાસ્તા ખાઈ લેશો ને?
હા.
અને બપોરનું શાક રોટલી પડ્યું છે.
હા, તો કઈ વાંધો હા.
ચાલશે ને? પછી ડોક્ટર પાસે જઈએ ફાઇલ લઈને માહીની.
હમ. હા, તો કઈ વાંધો નહીં.
ચલો, ચા બનાવી દો ફટાફટ.
હમ.
હો,
હા.
ગ્લાસ લઈ આવીને માહી, ફૂટી જશે.
ચો ફૂટી જાય કઈ દે. નવો નવો લઈ આવીશું કે.
નવો લઈ આવશું.
હા.
પણ ફૂટી ગયો તો?
હા, નવો.
નવો. હા, ચો કઈ દે.
છ.
કેવા લાગ્યા પાસ્તા દિયા?
મસ્ત.
કેવા લાગ્યા જીયાન?
મસ્ત.
મસ્ત. અમે તો જીયાન માટે મોળા પાસ્તા કર્યા કે જીયાન?
હમ.
હા.
બધા ફરવા જઈ રહ્યા છીએ. જોવો, બધા તૈયાર થઈ ગયા ને?
હા.
જીયાન, સેન્ડલ પહેરી લે, ચલો.
તું ફેરાઈ દે.
હવે સુવાની તૈયારી થઈ ગઈ છે. બે જણ તો ફોન જોવે છે અને માહી અહીંયા બેઠી છે. હવે સુઈ જાઓ, ચલો, ગુડ નાઇટ.
આ હુઈ જાવ હમણાં.
હા
હમણાં હુઈ જાવ.
Jiyan, good night. Mahi, good night. Diya,
Good night.
Nilesh, શું બનાવો છો તમે?
હમ. દૂધ ગરમ કરું છું.
હા,
દૂધ ગરમ કરું છું.
કેમ અત્યારે ગરમ દૂધ પીવું છે?
હમ દૂધ ગરમ ને ચા ચા દૂધ પીવાનું ને. હમ.
ઓલરેડી અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. હવે અમે મળીશું એક નવા વિડીયોમાં. Bye bye guys.